ગુજરાતના શિક્ષણ જગતમાંથી એક મોટા સમાચાર આવ્યા છે. જીસીઈઆરટી એટલે કે ગુજરાતની શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદે પ્રાથમિક શાળાઓ માટે સામયિક મૂલ્યાંકન અંગે એક નવો પરિપત્ર બહાર પાડ્યો છે. તો ચાલો, આ નવા પરિપત્રમાં શું છે એને બરાબર સમજી લઈએ. આજે આપણે આ જ પરિપત્રને એકદમ સરળ ભાષામાં સમજીશું. અમારો હેતુ એ છે કે દરેક શિક્ષક અને શાળા સંચાલક માટે આ નવા નિયમોને સમજવા અને લાગુ કરવા એકદમ સહેલા બની જાય.
આ આખા પરિપત્રને વધુ સારી રીતે સમજવા માટે આપણે એને પાંચ સરળ ભાગમાં વહેંચીને જોઈશું. નિર્દેશને સમજવાથી લઈને અંતિમ પરિણામ સુધીની બધી જ વાત આપણે સ્ટેપ બાય સ્ટેપ કરીશું.
તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે કે આ પરિપત્ર શા માટે બહાર પાડવામાં આવ્યો છે, એનો મુખ્ય હેતુ શું છે અને સૌથી અગત્યનું, આ નિયમો કોને કોને લાગુ પડશે. ચાલો જાણીએ.
જુઓ, એક વાત સ્પષ્ટ છે કે આ નિયમ ગુજરાતની લગભગ બધી જ પ્રાથમિક શાળાઓને આવરી લે છે, પછી ભલે તે સરકારી હોય, ગ્રાન્ટેડ હોય કે પછી પ્રાઇવેટ. અને ધોરણ 3થી 8ના બધા જ વિદ્યાર્થીઓ આ નવા મૂલ્યાંકનમાં સામેલ થશે.
ચાલો હવે વાત કરીએ સૌથી અગત્યની બાબતોની, એટલે કે તારીખો અને પરીક્ષાનું માળખું. આ એવી વિગતો છે જે દરેક શાળાએ જાણવી જ જોઈએ. જુઓ, આ તારીખો ખાસ નોંધી લેવા જેવી છે. ફેબ્રુઆરી મહિનાના પહેલા 2 અઠવાડિયામાં જ આ મૂલ્યાંકન પૂરું કરવાનું છે અને પછી એના માર્ક્સ સપ્ટેમ્બરના અંત સુધીમાં ઓનલાઈન અપલોડ કરી દેવાના છે. એટલે સમયનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે.
અને હા, દરેક વિષયનું પ્રશ્નપત્ર 40થી 50 ગુણનું રહેશે. આ એક સ્ટેન્ડર્ડ ફોર્મેટ છે જે બધી શાળાઓએ અનુસરવાનું છે.
પરિપત્રમાં એક બહુ સરસ વાત કહેવામાં આવી છે કે આ પરીક્ષાનો મુખ્ય હેતુ બાળકોને પાસ નાપાસ કરવાનો નથી, પણ એ જાણવાનો છે કે તેમને ક્યાં મુશ્કેલી પડી રહી છે, જેથી એમને પછીથી ખાસ મદદ કરી શકાય. આ એક નિદાનાત્મક અભિગમ છે.
સારું, પરીક્ષા લેવાની છે એ તો નક્કી થયું, પણ પ્રશ્નપત્ર બનાવવાનું કેવી રીતે? એના માટે જીસીઈઆરટીએ શું ગાઈડલાઇન્સ આપી છે? ચાલો એના પર એક નજર કરીએ. પ્રક્રિયા એકદમ સીધી છે. સૌથી પહેલાં તો જીસીઈઆરટીની વેબસાઇટ પરથી મોડેલ પેપર ડાઉનલોડ કરવાનું. પછી પોતાના વર્ગના વિદ્યાર્થીઓના લેવલ પ્રમાણે એમાં જરૂરી ફેરફાર કરવાના. અને હા, એમાં બધા પ્રકારના પ્રશ્નો, જેમ કે લાંબા, ટૂંકા, બધાનો સમાવેશ કરવાનો છે. અને છેલ્લે આ પેપરને શાળા કક્ષાએ ગુપ્ત રાખવાનું છે.
અહીંયા એક વાત પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. પ્રશ્નપત્રમાં 30% પ્રશ્નો ફરજિયાતપણે એમસીક્યુ એટલે કે બહુવિકલ્પી પ્રકારના જ હોવા જોઈએ. આ નિયમનું પાલન કરવું ખૂબ જરૂરી છે.
ચલો, પેપર તો તૈયાર થઈ ગયું. હવે પરીક્ષા લેતી વખતે અને ત્યાર પછી શું શું કરવાનું છે, એની પ્રક્રિયા શું છે, એ પણ સમજી લઈએ.
આખી પ્રક્રિયા બહુ જ સરળ રાખવામાં આવી છે. પરીક્ષા વિદ્યાર્થીઓની નોટબુકમાં જ લેવાની છે. જો કોઈ વિદ્યાર્થી ગેરહાજર હોય તો તેની બરાબર નોંધ કરવાની. અને છેલ્લે બધા જ ગુણ schoolattendancegujarat.in portal પર ઓનલાઈન ચડાવી દેવાના છે. હવે સવાલ એ થાય કે આ બધું બરાબર ચાલી રહ્યું છે કે નહીં એ કોણ જોશે? આ સમગ્ર પ્રક્રિયા પર દેખરેખની શું વ્યવસ્થા છે? ચાલો, એ પણ જાણી લઈએ.
તો આ આખા પરિપત્રોનું યોગ્ય રીતે પાલન થાય એની ખાતરી કોણ કરશે? એની જવાબદારી કોની છે?
આના માટે એક આખી સિસ્ટમ છે. સીઆરસી, બીઆરસી કોઓર્ડિનેટર્સથી લઈને તાલુકા અને જિલ્લા કક્ષાના અધિકારીઓ, જેમ કે ટીપીઓ અને એસએસએના કોઓર્ડિનેટર્સ અને ડાયટના લેક્ચરર્સ પણ, આ બધા જ આ પ્રક્રિયા પર નજર રાખશે.
તો ચાલો, આટલી બધી માહિતી પછી એકવાર ફટાફટ એ મુખ્ય મુદ્દાઓ પર નજર કરી લઈએ જે દરેક શિક્ષકે ખાસ યાદ રાખવાના છે.
બસ આ ચાર મુખ્ય વાતો યાદ રાખવાની છે. પહેલું, તારીખ ફેબ્રુઆરી 2થી 14. બીજું, પેપર 40થી 50 ગુણનું અને 30% એમસીક્યુ ફરજિયાત. ત્રીજું, આધાર જીસીઆરટીનું મોડલ પેપર અને ચોથું, રિપોર્ટિંગ 30 સપ્ટેમ્બર સુધીમાં ઓનલાઈન માર્ક્સ એન્ટ્રી. બસ આટલું કરીશું એટલે નવી પદ્ધતિ સરળતાથી લાગુ થઈ જશે.
તો હવે જ્યારે આપણી પાસે બધી જ માર્ગદર્શિકા સ્પષ્ટ છે, ત્યારે સવાલ એ છે કે ફેબ્રુઆરી માટે આપણી શાળાઓની શું યોજના છે? તૈયારીઓ કેવી રીતે આગળ વધી રહી છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.